સર, આ કોલક નદી છે, ઠેઠ કોલવેરાથી અ, નાના પોંઢા સુધી નીકળે છે અને આ નદી લગભગ અમારે બુરલા, અસ્ટોલ, પછી કેતકી, ઉમલી, કાસ્ટોનિયા, દહીંખેડ, કરચોંડ, વારોલી જંગલ સુધી અને નડે છે. સર, બે હજાર દસમાં આ અ, પુલ પર પુલ પરથી અસ્ટોલનો માણસ આ સિઝનમાં આ ટાઈમે આ પુલ પરથી તણાયો હતો અને ઝાડવા પર ત્યાં હતો. અમે કાઢવાની ઘણી કોશિશ કરી, પણ આવો વરસાદ ચાલુ હતો ને વરસાદ ઘણો હતો એટલે ઉપરથી પાછું પૂર આવ્યો એટલે તણાઈ ગયો અને તેની બોડી પણ મળી નથી. અને સર, અમારા ગામમાં એકથી આઠ એક શાળા આવેલી છે, તેમાં ત્રણસો જેટલા છોકરા છે અને બીજી એક મુખ્ય શાળા આવેલી છે, જે મુખ્ય શાળામાં એકથી પાંચ છે. પાંચ પછી મનાલા જ અ, અ, શિક્ષણ લેવા માટે જવું પડતું હોય છે. તો શિક્ષણ નાના છોકરાઓને એટલી તકલીફ પડે કે છોકરા છોકરાઓ શિક્ષણથી ઘણા વંચિતો રહી જાય છે અને જીવના જોખમે અ, વાલીઓ આવીને લઈ જાય છે. સરકારને અમે ઘણી રજૂઆતો કરી, આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
શું પરિસ્થિતિ?
અમારે અહીંથી પંદર કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંથી સિલ્લા, અ, અ, પેંઢરદેવી, અસ્ટોલ થઈને અમારે બુરલા આવવું પડે છે. સરકાર જલ્દીમાં જલ્દી આ પુલ ઊંચો બનાવે તો આટલે જે ગા- ગામો ગણી બતાવ્યા એ ગામોને રાહત મળી શકે.